બોલીએ સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. સીતારામ સીતારામ સીતારામ. બોલીએ સંકટ મોચન હનુમાનજી કી જય. તો મિત્રો, આપણા વિડીયોમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમે બધા આવ્યા છો. તો મિત્રો, આજે આપણે જાણવાના છે રામ અને હનુમાનજીનું મિલન કેવી રીતે થયું. તો મિત્રો, બન્યા રહેજો આપણા વિડીયોની અંદર. તો આપણે વિડીયોની અંદર થોડી વિગતવાર ચર્ચા કરવાના છે અને વિડીયોને ખૂબ જોજો અને શેર કરજો. ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરજો. તો ચાલો મિત્રો, આપણે હવે આપણા કથાનો આરંભ શરૂ કરીએ છીએ. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે હનુમાનજી છે એ રામના પરમ ભક્ત છે. રામ ભક્ત હનુમાન એમ આપણે કહીએ છીએ. તેઓને રામદૂત પણ કહેવામાં આવે છે. હનુમાનજી અને રામનું જ્યારે મિલન થાય છે એ જે કથા છે એ ખૂબ અદ્ભુત છે, કારણ કે ભક્ત તો ભક્ત હનુમાન જેવો અને ભગવાન તો ભગવાન રામ જેવો. તો મિત્રો, ભક્તને ભગવાનનું મિલન એ તો બહુ હિતકારી હોય છે, કારણ કે જેટલા પણ ભક્તોને ભગવાન મળ્યા છે એ ભક્તોનું ધન્ય થઈ ગયું છે જીવન, કલ્યાણ થઈ ગયું છે તેઓનું. પરંતુ હનુમાનજીનું જે મિલન છે એ મિત્રો ઘણી બધી એની કથા છે, એ ખૂબ રહસ્યમય કથા છે. તો ચાલો આપણે જાણીએ હનુમાનજીની કથાનું રહસ્ય. તો મિત્રો, જ્યારે ભગવાન રામ અયોધ્યાથી વનવાસ માટે તેઓને મોકલવામાં આવે છે ત્યારે ભગવાન શ્રી રામ વનમાં આવે છે. માતા સીતા સાથે લક્ષ્મણજી, આમ ત્રણેય વનવાસ માટે નીકળીને વનમાં આવે છે. ત્યારે વનમાં મિત્રો ભગવાન જે છે તેઓ વનમાં ભટકતા હોય છે. લક્ષ્મણજી છે તેઓની સીતારામની સેવા કરતા હોય છે. તો લક્ષ્મણજી છે તેઓ સેવા કરવા માટે જ આવે છે મિત્રો તેઓની સાથે. તો લક્ષ્મણજી છે તેઓ તેઓનો ધર્મ પાલન કરે છે અને આ ત્રણેય સાધુ સંતો મુનિ ઋષિઓને મળતા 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 જંગલ તરફ આગળ વધે છે. ત્યારે મિત્રો તેઓ ઋષિઓના આશ્રમોમાં બધે નિવાસ કરતા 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 પોતે ચિત્રકૂટ નામની જગ્યાએ રહેવા લાગે છે. ત્યારે મિત્રો આપણે જાણીએ છીએ કે ભગવાન અહીંયા રહેતા હોય છે અને આમ કરતાં કરતાં તેઓ પછી એ સ્થાન છોડીને પંચવટી તરફ આગળ વધે છે. આમ કરતાં કરતાં તેઓ પંચવટી સુધી પહોંચે છે અને તેઓનું જીવન જે છે એ પંચવટીમાં વિતાવવા લાગે છે. અને તેઓનો વનવાસ હતો એટલે વનવાસની અંદર તેઓને ઝૂંપડપટ્ટીમાં રહેવાનું હોય છે. અને સીતારામની આ વનવાસની જે કથા છે એ બહુ અદ્ભુત છે મિત્રો, કારણ કે જ્યાં જ્યાં વનવગડો છે ત્યાં આજે પણ આપણને એમ લાગી રહ્યું છે કે અહીંયા સીતારામનો વાસ છે. આપણને ખૂબ જ રોમાંચ લાગી રહ્યો છે. હનુમાનજી જે રામ ભક્ત છે તેઓ પણ વનમાં રહેતા હોય છે. તેઓ સુગ્રીવ નામના રાજા છે, તેઓના મંત્રી છે. તો મિત્રો, સીતારામ જે છે તેઓ વનમાં રહેતા હોય છે અને જ્યારે એક સમયે રાવણ જે છે તેની બેન શૂર્પણખા અહીંયા પંચવટીની અંદર આવી ચડે છે અને પંચવટીમાં રામ લક્ષ્મણને જોવે છે ત્યારે તેઓના પર મોહિત થઈ જાય છે. આમ કરતાં કરતાં તેઓ રામજી અને લક્ષ્મણજીને પોતાની અંદર ફસાવવાની કોશિશ કરે છે. ત્યારે મિત્રો, લક્ષ્મણજી જે છે તેઓ પોતાના તલવારથી તેઓનું નાક કાપી નાખે છે. આમ કરતાં કરતાં મામલો વધે છે અને મામલો વધતા રાવણ સુધી પહોંચે છે. ત્યારે આ રાવણ છે એ છલકપટથી સીતા માતાનું હરણ કરવા માટે થઈને અહીંયા પંચવટી સુધી પહોંચવાની પ્રયત્ન કરે છે. તેઓ મારીચ નામના રાક્ષસને તૈયાર કરે છે ને તેને હિરણ બનાવી અને છલકપટથી આ પંચવટીની આગળ ભાગતો કરે છે. અને આ ભાગતો જોઈ સીતા મૈયાને એમ લાગે છે કે આ તો સોનાનો હરણ છે, સોનાના સિંગવાળો છે, એના કરતાં આને પકડી લેવો આગળ પડે એમ છે. આમ કરીને રામજીને મોકલવામાં આવે છે અને રામ છે એ હરણને પકડવા માટે દોડે છે. ત્યારે લક્ષ્મણજી છે તેઓ પંચવટીમાં જ હોય છે, સીતા માતા પણ પંચવટીમાં હોય છે. અને આજે મારીચ છે જે ભાગે છે તેમ તેમ રામજી તેઓની પાછળ દોડતા જાય છે અને રામ હરણનો શિકાર કરવા માટે જાય છે. ત્યારે આ લક્ષ્મણ અને સીતા માતા પોતે પંચવટીની અંદર હોય છે. ત્યારે આજે મારીચ છે એ રામના અવાજે બહુ મોટી બૂમો પાડે છે કે લક્ષ્મણ બચાવો બચાવો. ત્યારે લક્ષ્મણ સાંભળે છે, પરંતુ લક્ષ્મણ બહુ ચતુર હોય છે, કારણ કે મારા ભાઈને કાંઈ થાય જ નહીં, એ તો ભગવાન છે. આમ કરીને લક્ષ્મણ એ વાતને જતી કરે છે. પરંતુ વારંવાર બૂમો પાડવાથી માતા સીતાને થોડી ચિંતા વધે છે અને કહે છે કે લક્ષ્મણ તમારો ભાઈ છે તે સંકટમાં છે, તમે જાઓ તેની મદદ કરવા માટે જાઓ. ત્યારે પણ લક્ષ્મણજી ના પાડે છે, કારણ કે ભગવાનને કાંઈ થઈ શકે એમ નથી, એ તો રામ છે, રામ મારા મોટા ભાઈ છે, એમને કોઈ અહીંયા પરાસ્ત કરી શકે એમ નથી. ત્યારે પણ માતા સીતા તેઓના પર એમ કહી કહીને તેઓને જબરજસ્તી મોકલે છે. ત્યારે લક્ષ્મણજી કહે છે કે આ તો હવે તમે કહો છો તો જાઉં જ છું, પરંતુ એક વાતનો ખ્યાલ રાખજો કે આ જે લક્ષ્મણ રેખા હું તમને દોરીને આપું છું, આ રેખા તમે ઓળંગતા નહીં. ત્યારે લક્ષ્મણજી છે એ લક્ષ્મણ રેખા દોરી દે છે અને લક્ષ્મણ રેખા ઓળંગવાની સીતા માતાને ના પાડે છે અને લક્ષ્મણજી પણ વન તરફ દોડે છે ને ભગવાન રામ જે છે તેઓ તીર મારે છે. ત્યારે આ બરાડા પાડતો હોય છે રાક્ષસ. ત્યારે મિત્રો આ જે ઘટના ઘટી તેમાં રાવણ આ રામ લક્ષ્મણને જંગલમાં ભગાડી મૂકે છે આ રીતે ખોટી રીતે ષડયંત્ર કરીને, અને ત્યારે આ મોકો જોઈને સીતા માતાનું હરણ કરી જાય છે. આ કથા આપણે જાણીએ છીએ. આવી રીતે સીતા માતાનું હરણ થઈ જાય છે ને જ્યારે રામ લક્ષ્મણ જ્યારે પાછા આવે છે ત્યારે માતા સીતા તેઓને પંચવટીમાં મળતા નથી. તેના માટે તેઓ ખૂબ આજુબાજુ બૂમો પાડે છે, સીતા માતાને શોધવાનો પ્રયત્ન કરે છે. આમ કરતાં કરતાં તેઓ શોધવા માટે થઈને આગળ જાય છે. ત્યારે તેઓને રાવણ સાથે લડતા લડતા ઘાયલ થયેલું જટાયુ નામનું પક્ષી મળે છે. તેઓની તેઓ તેઓને કહે છે કે દક્ષિણ તરફ રાવણ લઈ ગયો છે. ત્યારે રામજી છે તેઓનો અગ્નિ સંસ્કાર પણ કરે છે. તેઓ પછી થોડી વારમાં મૃત્યુ પામે છે એટલે તેઓનો અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. આમ કરતાં કરતાં તેઓ આગળ વધે છે. તેઓને કબંધ રાક્ષસ મળે છે. તેઓને પણ તેઓ ભૂજા કાપીને તેઓની અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. આમ કરતાં કરતાં તેઓ થોડાક આગળ વધે છે તો માતા સબરીની કુટિયામાં પણ પહોંચે છે અને માતા સબરી કહે છે કે હે રામ, તમે આવ્યા છો તો હું તમને કહું કે અહીંયા ઋષિમુખ પર્વત પર એક વાનર રાજ રહે છે, તેનું નામ સુગ્રીવ છે અને તેના ચાર મંત્રીઓ છે, ખૂબ બુદ્ધિશાળી છે. તમે તેઓની પાસે જાઓ અને તેઓ તમને સીતા માતાને શોધવામાં ખૂબ જ એવી મદદ કરશે. ત્યારે મિત્રો આ રામ લક્ષ્મણ છે એ સીતા માતાને શોધતા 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 ઠેક ઋષિમુખ પર્વત પર પહોંચે છે. ત્યારે ઋષિમુખ પર્વતની આજુબાજુના જંગલમાં રામ લક્ષ્મણને જોઈને એક વાનરે સુગ્રીવને જઈને કહ્યું કે હે રાજન, આપણા આ વિસ્તારની અંદર કોઈ બે એવા માનવ છે જે તીર કામઠા લઈને ફરી રહ્યા છે, લાગે છે કે વાલીએ તેઓને મોકલ્યા છે. ત્યારે તેઓની પરીક્ષા કરવા માટે તેઓ હનુમાનજી દાદાને તૈયાર કરવામાં આવે છે અને હનુમાનજી દાદા જે છે તે સાધુના વેશમાં આવે છે અને સાધુના વેશમાં આવીને રામ લક્ષ્મણની પરીક્ષા કરવાનું કામ કરી રહ્યા છે. પરંતુ મિત્રો આ તો રામ ભક્ત હતા, તેઓને ખુદને પણ ખબર ન પડી કે આ મારા ભગવાન આવી રહ્યા છે. ત્યારે રામજી તો જાણી જ જાય છે કે આ હનુમાન છે, પરંતુ તેઓ રસ્તામાં જોઈને ભગવાન રામ અને લક્ષ્મણને સંસ્કૃતના મોટા મોટા શ્લોકો બોલીને તેઓનો ભેદ જાણવાનો પ્રયત્ન કરે છે. ત્યારે સંપૂર્ણપણે ભેદ જાણ્યા પછી તેઓને ખબર પડે છે કે આજ તો મારા ભગવાન છે, રામ છે. આમ કરીને તેઓનો જે સાધુ વેશ છે એ પલટાવીને હનુમાનજી સ્વરૂપમાં આવે છે. આમ કરતાં કરતાં મિત્રો, ભગવાન રામ અને હનુમાનજી દાદાનું મિલન થયું. ત્યાં કહેવામાં આવે છે કે ભગવાન રામ જે છે એ વિષ્ણુ નારાયણ પોતે છે, રામ બનીને અવતર્યા છે. ત્યારે હનુમાનજી છે એ શંકર ભગવાનનો રુદ્ર અવતાર છે. આમ તેઓ પરલોકમાંથી જ આ પોતાનો નાતો લઈને અહીંયા આવ્યા હતા. તેઓ ભક્ત ભગવાનનો નાતો સંકળાયેલો છે તેઓની સાથે. અને ભગવાન રામ, લક્ષ્મણ અને હનુમાનજી અને ત્રણેયનું મિલન થાય છે. અને આ રીતે મિલન થઈને હનુમાનજી જે છે પોતાના જે કાંધા છે એ કાંધા ઉપર રામ લક્ષ્મણને બેહાડીને તેઓ પોતે ઋષિમુખ પર્વત પર ઉડાન કરીને લઈ જાય છે. આપણે કહેવાય છે ને કે કે કાંધે પર દોનો વીર બેઠા કે ચલે વીર હનુમાન, આવું એક આપણું ભજન છે. તો મિત્રો, આ જ રીતે હનુમાનજી અને ભગવાન રામનું મિલન થયું હતું. તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલમાં આવતા રહેજો. તો ચાલો આપણે હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને જય સીતારામ અને રાધે કૃષ્ણ મિત્રો.